અત્યારે તમે જે મગફળી જોઈ રહ્યા છો એની કાંઈક રંગત જ અલગ છે, ગ્રીનરી એવી છે, મોટા મોટા પાંદડાવાળી દેખાય છે. આ જે મગફળી છે એ 20 દિવસની થઈ છે અને જ્યારે એ મગફળીનું વાવેતર કરેલું હતું ત્યારે એની અંદર દાણાની પટની અંદર આ બ્લેક અમૃતનો ઉપયોગ કરવામાં આવેલો હતો. આ બ્લેક અમૃતની ખેડૂત મિત્રો ખાસ વાત કરીએ ને તો કોઈ પણ સિઝનમાં કોઈ પણ પાકની અંદર 4 વખત વાપરવાની હોય છે. જ્યારે આપણે બીજનું વાવેતર કરીએ ત્યારે બીજ પટમાં વાપરી શકીએ છીએ, ત્યાર પછી વૃદ્ધિ વિકાસ માટે વાપરી શકીએ છીએ, ત્રીજી વખતમાં ફળ ફૂલ ફાલ જ્યારે લાગતો હોય ત્યારે આપણે વાપરી શકીએ છીએ અને ચોથી વખતે માની લો કે મગફળી છે તો જ્યારે દાણા બંધાવાનું શરૂઆત થાય, દાણા ભરાવાનું ચાલુ થાય ત્યારે આ પ્રોડક્ટનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ 2025ની ચોમાસાની સિઝનમાં તમામ પાકોમાં આપણે આ બ્લેક અમૃતનો ખાસ ઉપયોગ કરી શકીએ છીએ. વાલા ખેડૂત મિત્રો, એવી બીજી દમદાર પ્રોડક્ટ એટલે કે પૃથ્વી અમૃત. આ પ્રોડક્ટની અંદર વાત કરીએ તો છાણિયા ખાતરનો બેસ્ટ વિકલ્પ તો ખરા જ, પણ આની અંદર બેક્ટેરિયા પણ ઉમેરવામાં આવેલા છે, જેથી કરીને આપણી જે જમીન બંજર અને ભંગાર જેવી બની ગઈ છે એને તો એક તો સુધારવાનું કામકાજ કરશે, જમીનને ભરભરી પોચી અને ફળદ્રુપતાવાળી બનાવશે. બીજી વાત કરીએ તો બેક્ટેરિયા ઉમેરેલા હોવાને કારણે અળસિયાનો એક તો ખોરાક બનશે, જેથી કરીને તમને ટૂંક જ સમયની અંદર અળસિયા પણ દેખાતા ચાલુ થશે. પૃથ્વી અમૃત આપણે પાયાના ખાતર તરીકે વાપરી શકીએ છીએ, બીજા કોઈ પણ અન્ય ખાતર તરીકે વાપરી શકીએ છીએ. આના ડોઝની વાત કરીએ તો એક વીઘાની અંદર તમારે એક 25 કિલોની બેગ તમારે નાખવાની હોય છે. આની વધારે માહિતી મેળવવા માટે, ભાવતાલ જાણવા માટે અને ડોઝ જાણવા માટે નીચેનો જે કંપનીનો કોન્ટેક્ટ નંબર આપેલો છે એમાં તમે આજે જ કોલ કરો અને વધારે માહિતી સાથે પોતાની ખેતીમાં જે પણ પાક વાવેલા છે એમાં વધારે ઉત્પાદન મેળવો.